તો ચારેકોરથી ડુંગળી મુદ્દે નિરાકરણની માંગ ઉઠી રહી છે. ચારેકોરથી ખેડૂતો સહિત નેતાઓ, સામાજિક આગેવાનો, આ તમામ લોકો હાલમાં એક જ માંગ કરી રહ્યા છે કે ખેડૂતોની સમસ્યાનો હલ લાવવામાં આવે, કારણ કે જગતનો તાત કહેવાય છે. ખેડૂત જ્યારે પોતાના ખેતરમાં વાવણી કરે છે ત્યારે તમામ લોકો તે અન્નને પ્રાપ્ત કરી શકે છે. હાલમાં આ વિશે વધુ વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લલિતભાઈ કગથરા. લલિતભાઈ, ખેડૂતોની જે અત્યારે સમસ્યા છે, તમામ જગ્યાએથી એવી માંગ ઉઠી રહી છે કે નિરાકરણ લાવવામાં આવે, સરકારને રજૂઆત પણ થઈ ચૂકી છે, આપ શું કહેશો?
બહુ સાચી વાત છે કે તમે કારણ વગરની ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દો, એ ખેડૂતોને આ મરણતોલ માર છે. તમે સમજો, તમે એક તો વિશ્વવ્યાપી તમે દેશમાં વાતો કરો છો કે અમે વિશ્વગુરુ થવા તરફ જઈ રહ્યા છીએ, તો એક્સપોર્ટ કરવા દો ને, શું વાંધો છે? ગરીબ માણસોને, ખેડૂતોને નુકસાની જાય છે, એના વાવેતર પછી નુકસાની જાય છે, એની સામે કઈ અવાજ જ નહીં. એટલે તાત્કાલિક ધોરણે સરકારે હમદર્દી ખેડૂત ઉપર રાખીને એક્સપોર્ટ છે એ ખુલ્લું કરવું જોઈએ, એનું ઉપરનું નિયંત્રણ ઉઠાવી લેવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
લલિતભાઈ, નવાઈની વાત એ છે કે વિપક્ષના નેતાઓએ પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, પત્રોથી રજૂઆત કરી છે, વિપક્ષનું નેતાનું નથી માનતા, સામાજિક આગેવાનોને ધ્યાનમાં લેવામાં નથી આવતા, પણ આજે જે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે એની વ્યથાને તો કમસે કમ ધ્યાનમાં લેવામાં આવે. તમે શું કહેશો?
એ જ પ્રશ્ન મારો, તમારો પ્રશ્ન છે જ મારો પ્રશ્ન છે કે સરકારને આટલું બધું અભિમાન શેનું આવી ગયું છે? પ્રજા એને પેટ ભરીને મત આપે છે, પ્રજા ગમે તેવાને સાફ કરીને મોદી સાહેબને મત આપે છે, ભાજપને મત આપે છે, તો પ્રજાની વાત એને સમજવી જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું ને એના માટે થઈને રજૂઆત કરું છું.
શું આપ સૌ ખેડૂતોની સાથે ઊભા છો?
જી,
શું પગલાં લેવામાં આવશે? તમે કઈ રીતે સાથ આપશો?
અમે જે કરવાનું થાય એ તમામ કરવા માટે તૈયાર છે, ખેડૂતોની સાથે જ છે ને ખેડૂતોની સાચી વાત છે કે આ નિકાસ બંધી ઉઠવી જોઈએ, એ વાતમાં અમે સહમત છીએ.